સાંજના 4 વાગી જશે અને વરસાદ તો 2 દિવસ રહી ગયો હતો, ગઈકાલનો રહી ગયો હતો વરસાદ. ને આપણે ખેતર આવી ગયા છીએ અને ખેતર આપણે જે માંડવીના પાથરા પડ્યા હતા ને પાથરા આપણે ખેવાના છે. તો જો આ બધા પાથરા આવી રીતના પડ્યા છે હજી. તો હવે આ પાથરા પડ્યા છે ને તો બધું કાળું થઈ ગયું છે, પણ આ નીચે જુઓ તમે બધું બાટી ગયું. મગફળી જેટલી હતી બધી બાટી ગઈ અને આ બધું તો ફૂગ લાગી ગઈ અને ઉગી ગઈ છે એવું છે. તો આપણે મેં કીધું અત્યારે પાથરા બેવડી નાખીને તો કાલ પંખો આવવાનો છે તો થઈ જાય એમ, જે હાથમાં આવે. બાકી તો બધી મગફળી આપણે ઉગી ગઈ છે. 70% મગફળી હાથમાં આવી છે, 30% મગફળી ફેલ થઈ ગઈ. અને ગાયો માટે ઘાસચારો હતો એ ઘાસચારો બધો પલળી ગયો અને બધું પૂરું થઈ ગયું છે. તો ખેડૂતોને આવી હાલત હોઈ શકે કંઈક, એટલે આવું છે કંઈક ખેડૂતોનું અત્યારે હાલત. કારણ અત્યારે આપણે આમ તો ગણી તો માવઠા જેવો જ વરસાદ કહેવાય, એટલે આવી રીતનું થઈ ગયું છે બધું. માંડવી હાવ ફૂંગાઈ ગઈ છે અને જે જમીનમાં માંડવી પડી છે એ ઉગવા માંડી છે, એટલે એ કાંઈ હાથમાં એવું છે નહીં કાંઈ. તો આ જમીનમાં આ રીતની માંડવી પડી છે તો આ ઉગી ગઈ છે. હવે આવું આકરું છે હવે બધા પાથરા તો ફેરવવા પડશે જે હાથમાં આવે એ. તો આપણે તો પાથરા ફેરવીને જ છીએ. ગાયો માટે ઓણ તો ઘાસ સારો ન રહ્યો એવું હાલત છે અત્યારે. બધી ફૂંગાઈ જ ગઈ હાવ અને ભાવે પૂરા મળતા નથી, એટલે ખેડૂતો અત્યારે મૂંઝાઈને બેઠા છે કે શું કરે એમ. આવી રીતનું થાય આ ખેડૂતોની હાલત તો ખાલી ખેડૂતો જ જાણે, બીજા કોઈ વેદના ન જાણીએ કે 5 થી 6 મહિનાની તો એ મહેનત આખી આખા આમ તો ગણીએ તો આખો વરસાદ આપણું ફેલ થઈ ગયું એમ ગણાય. આ ઉપર ઉપર છે એ સારી રહી છે, વાંધો નથી હજી એટલો બધો, પણ જો અડીએ તો ખરી જાય છે. તો આમાં બધામાં હજી પાથરા પડ્યા છે એમનો, તો આ પાથરા બધા ફેરવીને જ છે, કાંઈ વાંધો નહીં. કુદરત આ વર્ષે તો ઓલા વર્ષે ફરી આપશે. કીધું તો હું ખેડૂતો આશા રાખીને બેઠા હોય કે ભાઈ આ વર્ષે ન મળ્યું તો કાંઈ નહીં, આવતા વર્ષે લડી લેવું. હા, અને આપણે જો અત્યારે માંડવી કાઢવા માટે આવ્યા છીએ અને કાલે પાથરા ફેરવી નાખ્યા હતા અને આજ મશીન આવી ગયું છે. અને આપણે જો સારો છે ને બધો પલળી ગયો, એટલે સારાનું તો હાવ પૂરું થઈ ગયેલું છે લેબા. એટલે ઓણ ગાયોના ઘાસ સારા માટે ખૂબ આકરું રહેવાનું.
બધો ઘાસચારો પલળી ગયો. આમ એક ચકડો છે, એની અંદર હવે જોવાનું છે કેમ શું છે એમ. કારણ કે વરસાદ તે દિવસે આવ્યો ને તેથી સવારમાં ડાયરેક્ટ આવી ગયો ખબર વિનાનો, એટલે બધું પલળી ગયું. ઢાંક્યું જ હતું પણ એટલી બધી તાલપત્રીની બધી સુવિધા તો ન હોય, એટલા માટે તો આપણે કાગળે ઢાંકેલો હતો તોય પલળી ગયું બધું. પાથરા તો બધા હાવ પૂરા થઈ જ ગયેલા છે. તો હવે જે હાથમાં માંડવી આવે એ કાઢી લઈ. તો અત્યારે બધા મજૂર તાબડિયું બાબડિયું ભરવા મળે અને ટ્રેક્ટરથી આપણું ઠેસર છે એ છોડે છે. પાથરા બધા આમ થઈ ગયા, હાવ ફુગાઈ ગયું છે, પણ ગાયોનો ઘાસચારો રહ્યો નહીં. તો આપણે જો અત્યારે મશીન ઉપર બધું આ ઓરવાનું શરૂ કરી દીધું છે અને માંડવી તો એટલી નીકળી છે અને એટલી બાકી રહી છે હવે.
આપણી માંડવી આવી ગઈ.
ગાહડી લઈ લ્યો, ગાહડી. માંડવી ઘેરે આવી ગઈ છે આપણી. ખલો ઉભા રે ભાઈ. ગાહડી આ લારી ઉલાળ છે એટલું ઉતરો.
તો આ બે ગાંહડીઓ હતી, પેલા ઉતારી નાખી છે. હવે અહીંયા આખા તાપડામાં માંડવી ઉઠલવાશે.
જેનીના પપ્પા સવારના વાળી હતા, અત્યારે બધું કામ થઈ ગયું છે. કાંધા નીકળી ગયા છે, માંડવી નીકળી ગઈ છે, માંડવી ઘરે આવી ગઈ છે. આ પલ્લેલી માંડવી કહેવાય, પણ એટલા માટે આપણે અલગ રાખશું, બોલી પણ અલગ રાખશું. જેની ને એશવી આતુરતાથી રાહ જોવે ક્યારે માંડવી હેઠી પડે. તું આખી રે આગળ હેઠી હોય એવી. આ તગારામ ભરીને આમ ઉપર જવા માંડવી. આવી રીતના પલ્લી ગઈ છે એટલે ગારાવાળી અને કાળી કાળી માંડવી થઈ ગઈ છે આપણી. એટલા માટે આને અલગ રાખવાના છે. હજી તે સાટા ખરે છે એટલે આજે પલ્લે તો કાંઈ નવાઈ કહેતા નથી. કાં છે નહીં એમને અહીંથી ઉપર લઈ નથી લેવાના, નીચેલી ભરી ને અહીં અંદર નાખી દે.
હા, જેની ને એશી હેલ્પ કરાવે છે. જે સાઈડમાં માંડવી હેઠી પડી ગઈ છે ને એ બધી અંદર નાખી દે બે બેનું. ને આપણે ટાઈમ છે ફૂલ અત્યારે ગાયોનું મિલ્કિંગ કરવાનો. આ એક જ ખેતરના ખૂણે હતી ને એક લારી માંડવી થઈ છે, ખૂણો જ બાકી હતો. કહેવાય છે ને કે દેવું હોય ભગવાનને તો ખેતરના ખૂણે દઈ દે. તો આ ખૂણાની એક જ માંડવી છે, ખાલી એક લારી માંડવી થઈ. માંડવી તો સારી થઈ છે પણ પલ્લી ગયેલી છે. એટલે જોઈ છી શું કરશું આમ.
તોય તે ધૂળ ધોવાઈ ગઈ.
હે,
તોય તે ધૂળમાં ધોવાઈ ગઈ.
ધૂળમાં ધોવાય ગઈ? ધૂળમાં ધોવાતા કોઈને જોયા?
ધૂળમાં તે પાણી વહી ગયું. માંડવીને જોઈ લે. માંડવી તો
ને જેનીના પપ્પા ત્યાં સારો લુપે ભરતા હશે, એટલા માટે આજે એનું આવવાનું નક્કી નથી. એટલે ખાણ કરીને આપણી બધી માતાજી ઊભી થઈ ગઈ છે અને આપણે હવે કરવાના છે ખાણ બધાય માટે. અને ખાણ કરી અને મારે ને માને મિલ્કિંગ કરવાનું છે, એટલે જાય છે મિલ્કિંગ કરવા માટે.